કરજણ પાદરાને જોડતા રોડ ઉપર ખાડાઓના સામ્રાજ્યને લઈ વાહન ચાલકો હેરાન. નમસ્કાર, હું સુનિલ પટેલ, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના પાદરા તાલુકા સાથે જોડતા સ્ટેટ હાઈવેનો રોડ પાદરાથી આમોદ સુધી નવો બનાવવામાં આવ્યો છે, જેમાં પાદરા તાલુકાના કોઠવાડાથી કરજણ સુધીનો રોડ કોઈ કારણોસર બન્યો નથી. જે રોડ ખૂબ જર્જરિત થતાં રોડ ઉપર કમરતોડ ખાડાઓનું નિર્માણ થવા પામ્યું છે. 1થી 1.5 ફૂટ ઊંડા ખાડા રોડ ઉપર સર્જાતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વરસાદ વરસે એ સમયે રોડ ઉપરના ખાડાના દેખાતા ન હોવાના કારણે કેટલાક વાહનો ખાડામાં ભટકાતા વાહનોને નુકસાન થઈ રહ્યું છે. તાલુકાના પિંગલવાડા અને અનસ્તુ ગામના લોકોને તાલુકા મથકે આવવું જવું મુશ્કેલ બની રહ્યું છે. તંત્ર કમસે કમ રોડ ના બનાવે, પરંતુ રોડ ઉપર સર્જાયેલા ખાડાઓ પૂરે તો કાંઈક અંશે વાહન ચાલકોને રાહત થાય. આ તો રોડ ખાડામાં છે કે રોડ ઉપર ખાડા એ મૂંઝવણરૂપ થઈ રહ્યું છે.
હંમેશા તમે જોઈ રહ્યા છો, આ રોડ તો જુઓ તમે, એકદમ તૂટી ગયો છે અને પાદરાથી કરજણનો રોડ મંજૂર થઈ ગયેલો છે, બની પણ ગયો છે અડધે સુધી અને અડધો બાકી છે. જે પિંગલવાડાથી કરજણ સુધી રોડ એકદમ બિસ્માર હાલત છે. તમે જોઈ રહ્યા છો, એકદમ ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને બહુ મુશ્કેલી પડી રહી છે. તંત્રને અપીલ છે કે વહેલી તકે ખાડા તો પૂરે, રોડ ભલે ગમે તે કારણોસર અટકેલો હોય, પણ જલ્દીથી જલ્દી આ રોડને પુરાણ કરે એવી માંગ કરીએ છીએ.
શું નામ તમારું?
આ એટલા મોટા ખાડા પડી ગયા છે, એટલું ટ્રાફિક થાય છે. કાલે તો એક્સિડન્ટ થયો, ગાડી હળગી ગઈ. આ કેટલા મોટા મોટા ખાડા છે. પરમ દિવસમાં સ્કૂલ જતો હતો તો મારું ટાયર ફાટી ગયું. અદિતિ સ્કૂલમાં જતો હતો. ડેલી અમારો આ રસ્તો છે.
આગળ રોડ બની ગયો છે?
આગળ નહીં બન્યો, બધે એવું જ છે. નાના ભાઈ ના કઈ બી આવું ને આવું જ છે બધે.
શું નામ તમારું?
નિમેશ.
હવે આ ખાડા સુધારો, ખાડાથી હવે અઘરું પડે છે હવે.
કઈનો રોડ છે આ?
આ કરજણથી પાદરા રોડ છે.
શું છે, શું તકલીફ થાય છે?
બહુ તકલીફ પડે છે, ટ્રાફિક જામ બી થઈ જાય છે અમુક ટાઈમે.
શું નામ તમારું?
પઢિયાર વિશ્વજીત.